તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 1 ઓક્ટોબર 2025 અને વાર થયો છે બુધવાર. જાણીશું કે મિત્રો આજે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, હવામાન વિભાગ દ્વારા આજે કયા વિસ્તારોમાં ભારે તથા મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો આગામી છઠ્ઠી તારીખ સુધી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર પણ એક નજર કરીશું અને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ મિત્રો લાઈવ જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને મિત્રો વરસાદ જોવા મળવાનો છે. તમામે તમામ અપડેટ વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો આજનો લેટેસ્ટ વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં ચોમાસાની વિદાયની સાથે મેઘરાજાએ ફરી એક વખત ધબધબાટી બોલાવી છે. ત્યારે આગામી 7 દિવસ ગુજરાતમાં ભારેથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે 7 દિવસ દરમિયાન આખા રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતના ખેડૂતો અને નવરાત્રિના ખેલૈયાઓ માટે હવામાન વિભાગે મહત્વની જાણકારી પણ આપી છે. આગામી 7 દિવસ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. જેમાં મિત્રો આજે 1 ઓક્ટોબર 2025ની આસપાસ બંગાળની ખાડીમાં મધ્ય ભાગો પર એક લો પ્રેશર સિસ્ટમ બનવાની સંભાવનાઓ છે અને મિત્રો તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને 2 ઓક્ટોબરની આસપાસ પશ્ચિમ મધ્ય અને સંલગ્ન ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર ડિપ્રેશનમાં તીવ્ર બનવાની સંભાવનાઓ રહેલી છે. આ સાથે તે 3 ઓક્ટોબરની સવારની આસપાસ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખવાની છે અને દક્ષિણ ઓડિશા, ઉત્તર આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કરવાની પણ સંભાવનાઓ છે. ટ્રફ લાઇનની વાત કરીએ તો ટ્રફ ખંભાતના અખાત અને આસપાસના વિસ્તારો પર વેલમાર્ક લો પ્રેશર પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં જઈને નબળી પડી શકે છે. તો હવેથી મિત્રો આપણે વેધર મોડલ દ્વારા જે મેપ રજૂ કરવામાં આવ્યા છે તેના ઉપર એક નજર કરીશું, જેમાં મિત્રો આજે 1 તારીખના રોજ કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે, કયા વિસ્તારોની અંદર સામાન્ય તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આજે 1 ઓક્ટોબરના રોજ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો જે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો છે તેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ આ ભાગોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે. ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે.
હવેથી મિત્રો આપણે 2 તારીખના રોજ કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેના ઉપર એક નજર કરીશું તો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રના મોરબી લાગુના વિસ્તારો છે, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, સાથે સાથે કચ્છ લાગુના જે વિસ્તારો છે આ ભાગોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. હવેથી મિત્રો આપણે 3 તારીખના મેપ ઉપર એક નજર કરીશું, જ્યાં મિત્રો તમે જોઈ શકો છો કે જે વેધર મોડલ દ્વારા અને મેપ દ્વારા દર્શાવવામાં આવ્યું છે તે મુજબ ઘણા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી છે. સાથે સાથે અમુક સ્થળો એવા છે જ્યાં ગાજવીજ સાથે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં તમે જોઈ શકો છો કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, જેમાં વડોદરા લાગુના વિસ્તારો છે, ભરૂચ લાગુના વિસ્તારો, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી લાગુના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તેમજ સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ આ ભાગોની અંદર અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો હવેથી મિત્રો 4 તારીખના મેપ ઉપર એક નજર કરીશું, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમુક સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ વરસી શકે છે, તો ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. તો અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા તેમજ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ લાગુના વિસ્તારો છે, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ આ તમામ એવા ભાગો છે જ્યાં મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો વડોદરા લાગુના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, ડાંગ લાગુના વિસ્તારો છે, નર્મદા આ ભાગોની અંદર ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો 5 તારીખ દરમિયાન પણ મિત્રો ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, તો અમુક સ્થળોએ પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે અને ઘણા સ્થળો એવા છે જે 5 તારીખ દરમિયાન મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
જેમાં તમે જોઈ શકો છો કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી તેમજ ભાવનગર, રાજકોટ, બોટાદ લાગુના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો વડોદરા લાગુના વિસ્તારો છે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ તેમજ નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 6 તારીખ દરમિયાન પણ મિત્રો ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગાજવીજ પણ જોવા મળી શકે છે. સાથે સાથે અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હવેથી મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી લાઈવ જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, સાથે સાથે કયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તમે અત્યારે હાલ મિત્રો લાઈવ જોઈ શકો છો કે વરસાદની સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી આવી હતી તે મિત્રો અત્યારે હાલ સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે. તો બીજી બાજુ બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ થતી જોવા મળી રહી છે. એટલે કે આ ભાગોની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ જો મજબૂત બનીને આવે તો ફરી એક વખત ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. અત્યારે હાલ મિત્રો જે અરબ સાગરની અંદર વરસાદની સિસ્ટમ પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે અને જેનો ભેજ ગુજરાત ઉપર આવતા ગુજરાતના જામનગર લાગુના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો છે, આ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. ઘણા ભાગોની અંદર ભારે અને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર આજે પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે ઓખા, દ્વારકા, ભાતિયા લાગુના વિસ્તારો, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, સાવડી લાગુના વિસ્તારો છે, કાલાવાડા લાગુના વિસ્તારો છે, સાથે સાથે ભાણવડ, સિસલી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો દરિયાકાંઠાના વિસ્તારો છે પોરબંદર, કુતિયાના, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જૂનાગઢ કદાચ લાગુના વિસ્તારોથી લઈને કેશોદ, વિસાવદર, બગસરા લાગુના વિસ્તારો છે, ધારી લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. મહુવા, રાજુલા, તુલસીશામ તેમજ કોડીનાર, વેરાવળ, માંગરોળ આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ધારી, કુંડલા, અમરેલી તેના આસપાસના વિસ્તારો છે, આ ભાગોની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ મિત્રો સુરેન્દ્રનગર લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. જેમાં લીંબડી લાગુના વિસ્તારો છે, નળ સરોવર, સુરેન્દ્રનગર, વાંકાનેર, સાવડી, ધ્રોલ, મોરબી લાગુના વિસ્તારો છે, સાથે સાથે હલવાડ લાગુના વિસ્તારો છે, માલીવા લાગુના વિસ્તારો છે, ધાંગધ્રા, કુડા આ ભાગોની અંદર પણ મિત્રો આજે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. પવન સાથે મિત્રો વરસાદ નોંધાઈ શકે છે. જેમાં હવેથી વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે નલિયા લાગુના વિસ્તારો છે, શીશગઢ, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભચાઉ લાગુના વિસ્તારો, ભુજ લાગુના વિસ્તારો છે.
આ ભાગોની અંદર મિત્રો આજે પણ વરસાદની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર તો આજે મિત્રો સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. હવે દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે સુરત લાગુના જે વિસ્તારો છે, વ્યારા, નવાપુર, નંદુરબાર લાગુના વિસ્તારો, ત્યાં આહવા લાગુના વિસ્તારો છે, વલસાડ લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ખાડોલી, વાપી, વલસાડ, બીલીમોરા, વાસંદા લાગુના વિસ્તારો છે. સાથે સાથે કપરડા, વાની લાગુના વિસ્તારો છે. નિપાડ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વાડા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદનું જોર રહી શકે છે. એટલે કે મિત્રો દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર ઘણા ભાગોની અંદર વરસાદ નોંધાઈ શકે છે. તો વડોદરા લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ અને સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જેમાં વડોદરા લાગુના વિસ્તારો છે, ડભોઈ, કરજણ, જંબુસર લાગુના જે વિસ્તારો છે, બોરસદ, આ ભાગોની અંદર પણ મિત્રો સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ખંભાત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો આવું જ વાતાવરણ જોવા મળી શકે છે. બાકી મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારો છે, જે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, તેમાં સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર સારા એવા વરસાદના ઝાપટા જોવા મળે તેવું મિત્રો વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો અમદાવાદ લાગુના વિસ્તારો છે, ગાંધીનગર, મહેમદાવાદ, કપડવંજ તેના આસપાસના વિસ્તારો છે, બાયડ ડેમઈ લાગુના વિસ્તારો, લુણાવાડા તેના આસપાસના ગામડાઓ છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે કઠલાલ લાગુના વિસ્તારો છે, તેના આસપાસના વિસ્તારો, મહુધા, અલીના, લસુંદરા, બાલાસિનોર, સેવાલિયા, ડાકોર, પણસોરા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ઉમરેઠ, ડાકોર, ઠાસરા, અલીના, મહુધા આ ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આજે સારો એવો વરસાદ તો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા પડે તેવું મિત્રો વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. ઉપરના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે કડી લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે માણસા લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. તો મહેસાણા લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ડેગામ લાગુના વિસ્તારો છે, હાલીસા લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગાજવીજ સાથે મિત્રો વરસાદ નોંધાઈ શકે છે. તો બંગાળની ખાડીની અંદર પણ મિત્રો એક વરસાદની સિસ્ટમ પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે, જેના લઈને વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારો છે, ભુવનેશ્વર લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર મિત્રો વરસાદની સિસ્ટમની અસરો વર્તાતી જોવા મળવાની છે. તો હવેથી મિત્રો 2 તારીખ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે તેના ઉપર એક નજર કરીશું કે 2 તારીખ દરમિયાન મિત્રો ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર સામાન્ય તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળવાનું છે. જેમાં તમે જોઈ શકો છો કે 2 તારીખ દરમિયાન પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે, કારણ કે વરસાદની સિસ્ટમ અરબ સાગરની અંદર પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે અને જેનો ભેજ આ તમામ ભાગોની અંદર આવતો જોવા મળવાનો છે, જેના લઈને સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. જેના આઉટ ઓફ ક્લાઉડના કારણે ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ 2 તારીખ દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. રાપર, ગાંધીધામ, ભાંડલી, નલિયા, લખપત, ખાવડા લાગુના વિસ્તારોથી લઈને માંડવી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના પોરબંદર, ભાણવડ, સલાયા, દ્વારકા, જામનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ તેમજ અમરેલી, જૂનાગઢ આ ભાગોની અંદર પવન સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે ભાવનગર લાગુના વિસ્તારો છે, મહુવા, ઉના, વેરાવળ આ ભાગોની અંદર પણ મિત્રો સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતાઓ છે. તુલસીશામ, ધારી, બગસરા, વિસાવદર, માંગરોળ, કેશોદ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેમાં મિત્રો બારડોલી લાગુના વિસ્તારો છે, વ્યારા, વલવડ, મહુવા, નવસારી તેમજ તેના આસપાસના વિસ્તારો છે, બિલીમોરા, વાંસદા, વઘાઈ લાગુના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. સાથે સાથે 2 તારીખ દરમિયાન મધ્ય ગુજરાત લાગુના જે વિસ્તારો છે તેમાં સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. કડાકા ભડાકા સાથે મિત્રો મેઘરાજા બેટિંગ કરતા જોવા મળી શકે છે. અમદાવાદ લાગુના વિસ્તારો છે, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, કઠલાલ તેના આસપાસના ગ્રામ્ય પંથકો છે, બાલાસિનોર, ડાકોર, આણંદ, તારાપુર, ગોધરા, પીપલોદ, ચોપાનેર આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો વડોદરા લાગુના વિસ્તારો છે, બોડોલી તેના આસપાસના વિસ્તારો, ગામડી લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. ડભોઈ લાગુના વિસ્તારો છે, વઘોડિયા આ ભાગોની અંદર પણ મિત્રો 2 તારીખ દરમિયાન વરસાદ જોવા મળવાનો છે.